ગુજરાતનું રાજકારણ હાલ ગરમાયું છે અને ગુજરાતમાં ભાજપમાં જે છે એ હાલ ખુશીનો માહોલ છે અને કોંગ્રેસમાં એટલો ને એટલો જ આક્રોશનો માહોલ છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો નિર્ભય. ગુજરાતમાં હાલ લોકોના અનેક પ્રશ્નો છે, પરંતુ ભાજપ દ્વારા નવા પ્રદેશ પ્રમુખની હાલ ઉજવણી કરવામાં આવી રહી છે અને ભાજપમાં હાલ ખુશીનો માહોલ છે, પરંતુ એની સામે કોંગ્રેસ દ્વારા આક્રોશ રેલી નીકાળવામાં આવી છે અને ગુજરાતમાં લોકોના અનેક પ્રશ્નોને લઈ અને આક્રોશ બતાવવામાં આવ્યો છે અને વિરોધ કરતા કહેવામાં આવ્યું છે કે ગુજરાતમાં રસ્તામાં ખાડા નહીં પરંતુ આખી સરકાર જ ખાડે ગઈ છે. વધુમાં કહેવામાં આવ્યું છે કે મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચાર અને બેરોજગારી ચારે તરફ વધી રહી છે અને બીજું બીજું કહેવામાં આવ્યું છે કે યુવાનોમાં રોજગાર આપવાની જગ્યાએ પેપર લીક અને ભરતી પરીક્ષાઓમાં પણ કૌભાંડ થઈ રહ્યા છે, ભેદભાવ થઈ રહ્યા છે. વધુમાં કોંગ્રેસ પ્રમુખ amit chavda દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
ગુજરાતમાં છેલ્લા ત્રણ દાયકાથી શાસન કરતી ભારતીય જનતા પાર્ટીની સરકાર દરેક મોરચે નિષ્ફળ નીવડી છે. તમામ વર્ગ વિસ્તારના લોકો ભેદભાવનો ભોગ બન્યા છે, અન્યાયનો ભોગ બન્યા છે અને એના કારણે તમામ લોકો આજે એક દુઃખ સાથે, દર્દ સાથે આક્રોશમાં છે. મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચાર, બેરોજગારી ચારે તરફ વધી છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે. ખેડૂતોની આર્થિક હાલત ખૂબ ખરાબ છે. ધંધા વેપાર ચોપટ થઈ રહ્યા છે. દારૂ, ડ્રગ્સની બધી વધી રહી છે. યુવાનોને રોજગાર જોઈએ તેની બદલે પેપર લીક થાય છે, પરીક્ષાઓ અને ત્યાર પછી ઇન્ટરવ્યુમાં ભેદભાવ થાય છે. આ તમામ લોકોની જે તકલીફો છે, જે પ્રશ્નો છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાતના તમામ એકસો બ્યાસી વિધાનસભા વિસ્તારોમાં જન આક્રોશ સભાના માધ્યમથી લોકોના અવાજને બુલંદ કરવા જઈ રહ્યા છે અને એની આજે શુભ શરૂઆત દહેગામ વિધાનસભાથી કરવામાં આવી છે, જેમાં અમારા સંગઠન પ્રભારી ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મહાસચિવ આદરણીય મુકુલ વાસનિકજી, અમારા વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા આદરણીય તુષારભાઈ ચૌધરી, અમારા પૂર્વ પ્રદેશ પ્રમુખશ્રીઓ આદરણીય ભરતસિંહભાઈ, આદરણીય જગદીશભાઈ સહિત તમામ નેતૃત્વની ઉપસ્થિતિમાં હજારોની સંખ્યામાં કાર્યકરોએ આ લોકોના આક્રોશને વાચા આપવાનો સંકલ્પ લીધો છે, લોકોના હક અધિકારની લડાઈ લડવાનો સંકલ્પ લીધો છે અને લોકોના સંવિધાનિક અધિકારોની રક્ષા માટે, મતના અધિકારની રક્ષા માટે આ વોટ ચોરોને ખુલ્લા પાડવા માટેનું અભિયાન છે, એને ઘર ઘર સુધી લઈ જઈને સફળ બનાવવાનો આજે સંકલ્પ લીધો છે. લોકો સરકારથી નારાજ છે, ચારે તરફ ભ્રષ્ટાચાર છે, રસ્તામાં ખાડા નહીં પણ આખી સરકાર ખાડે ગઈ હોય એવી સ્થિતિ સામે લોકોના આક્રોશને લઈ અને આવનારા દિવસોમાં અમે લોકો વચ્ચે જઈશું.
એટલે અહીં ક્યાંક ને ક્યાંક ભાજપને ફરી એકવાર કોંગ્રેસ દ્વારા ટાર્ગેટ કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે, સ્પષ્ટ કહેવામાં આવી રહ્યું છે કે સરકાર જે છે એ નિષ્ફળ નીવડી છે. હાલ લોકોના અનેક પ્રશ્નો છે. લોકો ખાડાઓને લઈને પ્રશ્નો ઉઠાવી રહ્યા છે કે રસ્તાઓ જે સારા નથી મળી રહ્યા, ખાડાઓ છે. ટોલને લઈને પણ અનેક પ્રશ્નો ઊભા કરવામાં આવી રહ્યા છે કે ગુજરાતમાં સરકાર દ્વારા ટોલ લેવામાં આવે છે, અધધર ટોલ લેવામાં આવે છે, વધારે ટોલ લેવામાં આવે છે, પરંતુ રસ્તાઓની સુવિધા જે છે સરકાર નથી આપી શકતી. સરકાર આખી ખાડામાં ગઈ છે એવી વાત કરવામાં આવી છે. મોંઘવારીની વાત કરવામાં આવી છે, યુવાનો જે છે બેરોજગાર છે એની વાત કરવામાં આવી છે અને સમગ્ર બાબતને લઈ અને આક્રોશ બતાવવામાં આવ્યો છે અને ચીમકી પણ ઉચ્ચારી છે. આગામી સમયમાં હવે કોંગ્રેસ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આ તમામ બાબતોને લઈ અને વધુ ઉગ્ર વિરોધ કરવામાં આવશે. વધુમાં આપનું શું કહેવું છે સમગ્ર બાબતે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.